કપડવંજના નીરમાલીથી વ્યાસવાસણાનો પુલ નહીં બનતા પ્રજાજનોમાં રોષ ભભૂકી ઊઠયો. એક માસમાં યોગ્ય નિકાલ કે પ્રત્યુત્તર નહીં મળે તો ગ્રામજનોની આંદોલનની ચીમકી. કપડવંજ તાલુકાના નિરમાલીથી વ્યાસવાસણાનો પુલ ઘણા સમયથી ગ્રામજનોની પ્રબળ માંગણી છતાં પણ નહીં બનતા આ વિસ્તારના લોકોમાં રોષ ભભૂકી ઊઠયો છે. કપડવંજ તાલુકાના નિરમાલી, ડોડિયાપુર, જમાદારની મુવાડી, ભેમલિયા, કોટવાલના મુવાડા સહિતના ગામના ખેડૂતો તેમજ પચાસ જેટલા વિદ્યાર્થીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ લોકોને પાણીમાંથી જવું પડે છે. ભૂંગળિયા ડેમમાં પાણી ભરેલું હોવાથી અંદાજે આઠ કિલોમીટર ફરીને લોકોએ જવું પડે છે. પુલ મંજૂર થયો હોવા છતાં સંબંધિત તંત્ર દ્વારા બનાવવામાં નહીં આવતો હોવાનું ગ્રામજનો આક્ષેપ કરીને જણાવી રહ્યા છે. એક માસમાં યોગ્ય નિકાલ કે પ્રત્યુત્તર નહીં મળે તો ડેમના દરવાજા ખોલી નાખવાની ખેડૂતો સહિત ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારતી રજૂઆત ઉચ્ચ કક્ષાએ કરી છે. અલ્તાફ શેખ, કપડવંજ.
હવે આવી રહ્યું હોય. થોડું પબ્લિક વિચારો, થોડું વિચારો. શું આ લોકોની દશા શું છે જોવા તો ખરા તમે લોકો કઈ રીતે આવો છો
વોટ ના લે તો હે કરે એમાં.
તારે યાર.
અને વોટ લેવા તો ફરોફટ આવી જાય.
થોડું વિચારો, થોડું વિચારો તાર. અરે બિચારા આ ઠાકોર સમાજના ગરીબ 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 સમાજના છોકરાઓ ના નાના એ લોકો જોડે કોઈ બાઈક ના મળે, ગાડી ના મળે. હવે આટલા પાણી હેડીને આવવાનું. થોડું વિચાર કરો તમે કઈ રીતે આવું વિચારો. શું ધાર્યું છે તમે લોકોએ? ત્યાં તો વિચાર કરો. બોલો કાકુ, હા બોલો બોલો.
રસ્તાનું કોઈ ઠેકાણું નહીં તો બાળકો બચારો કઈ છે ને આવી, જો બીમાર કોઈ હોય, અમારે કોઈ મ- મળી ગયેલું હોય તો પછી આ કઈ છે ને લઈને જવું?
બારવા કઈ જવાનું?
રસ્તો હજ નહીં. પછી કોઈ પશુ બીમાર હોય તો પછી લઈને કઈ જવું એમ કહું. બીમાર કોઈ હોય. સાલાઓ અ, ગદ- અ, ભાજપ સરકારે ગદ્દારી કરી છે મોન.
ગદ્દારી ગદ્દારી, એક નંબરના ચોરો, એક નંબરના ચોરો ભેગા થાય બધા.
ચોરો હી.
ચોર સરકાર, ચોર સરકાર.
હા, ચોર સરકાર. હા, કારુસિંહ અમરસિંહ રાજુને ચાલશે.